નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના નિર્મળનગર વિસ્તારમાંથી દબાણો હટાવી લારી ગલ્લા સહિતનો સામાન જપ્ત કરવામાં આવ્યો હતો. મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગ અને દબાણ હટાવ સેલની ટીમ દ્વારા શહેરના નિર્મળનગર વિસ્તારમાંથી દબાણો દૂર કરવામાં આવ્યા હતા. નિર્મળનગર વિસ્તારમાં ગેરકાયદેસર ઓટલા સહિતના દબાણો તોડી પાડવામાં આવ્યા હતા. આ ઉપરાંત લારી ગલ્લા, સ્ટેન્ડ સહિતના દબાણો દૂર કરીને માલસામાન જપ્ત કરવામાં આવ્યો હતો. તંત્ર દ્વારા ક્રેઇન સહિતના વાહનો સાથે દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવતા લોકો ટોળે વળ્યા હતા.